Banaskantha જિલ્લા પંચાયતના પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેને શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો છે. પત્રમાં જણાવાયું છે કે રાજ્યભરની પ્રાથમિક શાળાઓમાં બીજા સત્રનું શૈક્ષણિક કાર્ય શરૂ થયાને એક મહિનો વીતી ગયો હોવા છતાં ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ માટે પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ થયા નથી. હાલમાં વિદ્યાર્થીઓને સોફ્ટ કોપી મારફતે ભણાવાય છે. તેમણે તાત્કાલિક ધોરણે પુસ્તકો ફાળવવાની માંગ કરી છે.
દિવસે દિવસે ગુજરાતનું શિક્ષણ કથળતું જાય છે. પ્રાઇમરીનો પાયો જે પહેલું ને બીજું ધોરણ કહેવાય એ પાયો કહેવાય, અને પાયામાં જ આ લોકો આવી ઘોર બેદરકારી રાખતા હોય અને જો પુસ્તકો જ ના આપી શકતા હોય તો એ ભણાવતા કેવા હશે? શિક્ષકોની ખૂબ બધી ખૂટતી જગ્યાઓ છે. વર્ગખંડો પણ પૂરતા પ્રમાણમાં નથી, ભૌતિક સાધનો અને શૈક્ષણિક સાધનો પણ પૂરતા પ્રમાણમાં નથી અને અધૂરામાં પૂરું આ પાઠ્યપુસ્તકો પણ સરકાર પૂરી પાડી શકતી નથી, તો ક્યાંથી ભણશે અને ક્યાંથી આગળ વધશે?